જે મનુષ્ય ભગવાનની વિભૂતિઓ વિષ્ણુ, શંકર, રામ વગેરેને બરાબર તત્વથી જાણે છે, તે નક્કી યોગ એટલે પરમાત્મામાં આમ પોરાઈ, પરમાત્મામાં જ જોડાય છે, એમાં શંકા નથી. તેઓ પરમાત્મામાં ચિત્ત પોરાવનારા, પરમાત્મા પરાયણને અર્પણ કરનારા, પરસ્પર એકબીજાને પરમાત્માનો જ્ઞાનનો બોધ કરનારા અને પરમાત્માની કથા કરતાં સદા સંતોષ પામે છે તથા આનંદમાં રહે છે. એમ પરમાત્માને પ્રેમથી ભજે છે એટલે યાદ કરે છે, પરમાત્મામાં સતત લીન રહે છે, તેમને પરમાત્મા એવો બુદ્ધિ યોગ આપે છે કે જેથી તેઓ પરમાત્માને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે અંતઃકરણમાં આત્મારૂપી રહેલા પરમાત્મા જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. તો જે જ્ઞાનનો દીવો કરે છે તે મોક્ષ પામે છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 7થી 11માં મેં વાંચી સંભળાવ્યું, તે પુરાવો છે. હવે ઘીનો દીવો વિશે જાણો. પહેલાં ઘી શુદ્ધ જોઈએ. જે ગાય 10 વખત પ્રસૂતાવાળી થઈ છે, જે ગાય ઋતુમતી થઈ હોય અને મિથુન માટે બળદને ઈચ્છતી હોય, જેનું વાછડું મરી ગયું હોય, તે ગાય વગેરેના દૂધને છોડી દો, એ અશુદ્ધ દૂધ કહેવાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર 101 શ્લોક 8માં પુરાવો છે. તે દૂધ શુદ્ધ નથી. તે દૂધ કે દૂધની બનાવટ જો ખાવામાં આવે તો જ્ઞાની મનુષ્ય સ્વાસ્થ્ય રહેવા 7 દિવસ સુધી કૃચ્છવ્રત કરવું. ગૌમૂત્ર, ગૌછાણ, ગૌ દૂધ, દહીં, ઘી અને દર્ભનું પાણી ભેળું કરીને એક એક દિવસે પીવું, બીજું કાંઈ ન ખાવું અને બીજે ને સાતમે દિવસે ઉપવાસ કરવો, તો આ પાપથી છૂટે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 276 શ્લોક નંબર 212માં પુરાવો છે. તો પછી ઘીનો દીવો કરવાનું છોડીને એ સીધો જ્ઞાનનો દીવા વડે આ પરમાત્માની પ્રાપ્તિ કરી લો તો પાપ પણ થતું નથી અને લાભ પણ વધુ થાય છે. તો આવું સંપ્રદાયના પંથવાળા છોડાવતા નથી. સંપ્રદાયમાં જવાથી જરૂર તે હિજડા જેવા કહેવાય છે, તેને જ્ઞાન થતું નથી. અને સંપ્રદાયવાળા પોતાના વાડામાં જ બકરા ઘેટાને પૂરે રહ્યા, એમાંથી કાઢતા જ નથી. તો જ્ઞાની એકાંતમાં પરમાત્માનો આનંદ લૂંટે છે, તેથી તેઓ પોતાને સંતાનોને લાભ આપે છે ને તેના સંતાનો સારા થાય છે. તો સંતાનો સારા થવા